વાંકાનેરના સરતાનપર રોડ ઉપર આવેલ એક સિરામિક કારખાનામાં કોઈ અજાણ્યો શખ્સ એક પાર્સલ આપી ગયો હતો અને બોક્સ શેઠને આપી દેવા જણાવાયું હતું, જેને કારખાનેદારે ખોલી ચેક કરતા તેમાં વાયરો અને સર્કિટ જેવી શંકાસ્પદ વસ્તુઓ જોવા મળી હતી, જેને લઈને મોરબી જિલ્લા પોલીસ તંત્રમાં ભારે દોડધામ મચી ગઈ છે. આ બનાવ અંગે જાણ થતાં જિલ્લા પોલીસ તંત્ર ઘટના સ્થળે દોડી ગયું હતું અને તાત્કાલિક રાજકોટથી બોમ્બ સ્ક્વોડને પણ બોલાવવામાં આવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. બોમ્બ સ્ક્વોડના જણાવ્યા મુજબ પાર્સલમાં કોઈ મોટી વિસ્ફોટક પદાર્થ કે વસ્તુ મળી નથી. હાલ એફએસએલ દ્વારા સેમ્પલ લઈ આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.
વાંકાનેર તાલુકાના સરતાનપર રોડ ઉપર જે સિરામિકની ફેક્ટરી છે ત્યાં દિવસ દરમિયાન કોઈ એક યુવક હતો, એ એક પાર્સલ આપી ગયેલ અને વોચમેનને કહેલ કે આમાં કોમ્પ્યુટરનો સામાન છે. જે પછી અહીંયા ફેક્ટરીના ભાગીદાર પૈકી એક ભાગીદારે ખોલીને જોતા તેને થોડું વાયરિંગ જેવું ને ઘડિયાળ જેવું ને એ રીતનું બોમ્બ પ્રકારનું જણાઈ આવેલ, જેથી પોલીસને જાણ કરેલ. પોલીસની અલગ અલગ ટીમો તાત્કાલિક સ્થળ ઉપર આવેલ, સાથે સાથે બીડીડીએસની ટીમને પણ બોલાવવામાં આવેલ અને બીડીડીએસની ટીમ દ્વારા આવી અને છે એને ચાર્જ કરી અને ચેક કરતા હાલ પ્રાથમિક તબક્કે બીડીડીએસ ટીમના જણાવ્યા મુજબ આમાંથી કોઈ એક્સપ્લોઝિવ પદાર્થ મળી આવેલ નથી. એફએસએલ દ્વારા સેમ્પલ લઈને આગળ જે કંઈ છે એ કાર્યવાહી કરવામાં આવશે. સાથે સાથે આ પાર્સલ કોણ આપી ગયેલ અને કયા કારણસર એ બાબતની પણ પોલીસ ઝીણવટભરીને ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. એ માલિકને જે અહીંયા વ્યક્તિ આવેલ હતો, એક નંબર આપીને ગયેલ હતો, એ નંબર ઉપર જે અહીંના ભાગીદાર છે એમણે ફોનથી સંપર્ક કરવાનો પ્રયત્ન કરતા એમણે મેસેજ કરેલ, અલગ અલગ 4-5 મેસેજ કરેલ માલિકને. એ બધી બાબત ઉપર અત્યારે પોલીસ તપાસ કરી રહી છે. નહીં, તપાસના બાબતમાં અત્યારે હાલ કંઈ પણ કહી શકાય એમ નથી. તપાસ બધી તમામ પાસાઓને આવરી લઈને તપાસ ચાલુ છે. એ બીડીડીએસની ટીમ અને સાથે સાથે એફએસએલ પણ જે પ્રમાણે એના સેમ્પલને લેશે એ બાદ એ બાબતે ટેકનિકલ બાબતો હોય એ બાબતે વિશેષ પછી જાણકારી આપીશ.